ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર અને જૈન ધર્મનો પ્રભાવ વધારવા તેમજ સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવા હેતુ શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં લોકોમાં અહિંસાની ભાવના જાગૃત કરવાનો હતો. આ અહિંસા યાત્રામાં એક હજાર ટુ વ્હીલર, ચાલીસ ઓપન જીપ, દસ આઈસર ટેબ્લો સાથે એકસો પચાસ ફોર વ્હીલર સહિત પાંત્રીસોથી ચાર હજાર પુરુષો, મહિલાઓ તથા બાળકો સાથે ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિરથી શરૂ થઈ હતી અને ભારત પાર્ટી પ્લોટ ખાતે સમાપ્ત થઈ હતી. યાત્રામાં પ્રસાદના દસ હજાર પેકેટ તૈયાર કરીને યાત્રામાં જૈનો સિવાય યાત્રામાંથી પસાર થતા અન્ય સમુદાયના તમામ લોકોને વહેંચવામાં આવ્યા હતા. સમાપન સમારોહ બાદ પાંચ હજાર જૈન લોકો માટે પ્રસાદ સ્વરૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજે મહાવીર સ્વામી ભગવાનનો છવ્વીસો ત્રેવીસમો મહા જન્મ કલ્યાણક મહામહોત્સવ સવારે હાટકેશ્વર જૈન મંદિર અમદાવાદથી શરૂઆત કરીને અહિંસા યાત્રાનું આયોજન રાખવામાં આવેલ હતું. ત્રીસ જેટલા મંદિરો પૂર્વ વિસ્તારના આ રેલીમાં જોડાયેલ હતા. પાંચ હજાર શ્રદ્ધાળુઓ સાથે આ રેલી હાટકેશ્વર મંદિરથી પ્રસ્થાન થઈ અનેકો અનેક મંદિર થઈને બાવીસ બાવીસ કિલોમીટરની અહિંસા યાત્રા પૂર્ણ કરી. બાર સાંસ્કૃતિક ઝાંખીઓ પણ એમાં સામેલ હતી.
आज का जो प्रोग्राम है महावीर स्वामी जन्म कल्याणक, ये अहिंसा का परम द्योतक है और इस प्रकार की विशाल रैली से अपने वर्तमान और वर्धमान, वर्तमान में वर्धमान की बहुत ज़रूरत है शांति के लिए और अच्छे जीवन के लिए। जैन धर्म की महावीर स्वामी की जन्म कल्याण महोत्सव के लिए मैं हार्दिक शुभकामनाएं देता हूं और आप सबसे निवेदन करता हूं कि इस महोत्सव को ज़्यादा से ज़्यादा महावीर स्वामी के सिद्धांतों पर चलें।
આજે અમે જે મહાવીર જયંતિ મહોત્સવ, ભગવાન મહાવીર છવ્વીસમો બાવીસ જન્મ કલ્યાણક મહોત્સવ જે મનાઈ રહ્યા છે, એનું એક જ હેતુ છે જૈન ધર્મની પ્રભાવના, પ્રચાર પ્રસાર અને જૈન ધર્મના પ્રમાણેથી જે દુનિયા જે ચાલી રહી છે, બરાબર છે, અહિંસા, શાંતિથી કોઈ પણ સોલ્યુશન, કોઈ પણ સવાલ પ્રોબ્લેમનો હલ થાય એનો જ એક હલ છે જૈનિઝમ, જૈન ધર્મ જે શાંતિનું પ્રતીક છે અને અહિંસાનું પ્રતીક છે. એના હિસાબથી એના હિસાબથી અમે મહાવીર ભગવાનનું જન્મ જયંતિ મનાવી રહ્યા છીએ. ચોવીસમાં તીર્થંકર છે પંચમકાલ શાસનવીર ભગવાન મહાવીર. આશરે રેલીમાં સાડા ત્રણથી ચાર હજાર જોડાયા છે. બેથી સવા બે કિલોમીટર લાંબી રેલી અમે હમણાં જ્યારે અમને ખબર પડી, અમારા બેથી સવા બે કિલો લાંબી રેલી અને વીસ કિલોમીટર નગર ભ્રમણ કરી છે અને તમે હમણાં જોઈ શકો છો, પાંચ હજારથી વધુ પ્રસાદી લેવડાઈ રહી છે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.